મારા પતિના મૃત્યુ પછી હું સાવ એકલી થઈ ગઈ હતી. મારી 6 મહિનાની બાળકી રડી રહી હતી. તેને દૂધની જરૂર હતી. મારી પાસે દૂધ લેવા માટે પૈસા નહોતા, એટલે હું એક શેઠની દુકાને દૂધ લેવા માટે ગઈ. મેં દુકાનદારને કહ્યું, મારી પાસે પૈસા નથી અને મારે મારી દીકરી માટે દૂધ જોવે છે. ત્યારે તે શેઠે હસતા હસતા મને કહ્યું કે, મિત્રો, કહાની ખૂબ જ સુંદર છે. પૂરી સાંભળવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. સાવિત્રી એક યુવાન વિધવા મહિલા હતી, જેનું લગ્ન જીવન ખૂબ ટૂંકું રહ્યું. તેના પતિનું લાંબી બીમારી બાદ અવસાન થયું હતું. તે તેની પત્નીને અને પોતાની નાની દીકરીને એકલી છોડીને જતો રહ્યો હતો. હવે સાવિત્રી તેની 2 મહિનાની નાનકડી દીકરી સાથે તે એક ભાડાના ઘરમાં રહેતી હતી. તેને ક્યારેય કામ કરવાની જરૂર પડી નહોતી, કારણ કે તેનો પતિ હીરા ઘસવાનું કામ કરીને સારી રીતે ઘર ચલાવી રહ્યો હતો. પણ હવે તેના ગયા પછી ઘરનું ભાડું, દીકરી માટે દૂધ અને રોજિંદા ખર્ચાઓએ તેને હતાશ કરી દીધી હતી. તે તેના ભાઈ આદિત્ય અને ભાભી પાસે મદદ માંગવા ગઈ, પરંતુ તેણે કહ્યું, અમારી પોતાની જવાબદારીઓ છે, તું તારું જાતે જોઈ લે. તેની વાત સાંભળીને સાવિત્રીનું હૃદય તૂટી ગયું. તે ઘરે પાછી આવી, પણ તે હારી નહીં. તેણે નક્કી કર્યું કે તે પોતાની દીકરી માટે લડશે. એક દિવસ જ્યારે તેની દીકરી ભૂખથી રડી રહી હતી, તે ગામની દૂધની દુકાને ગઈ. દુકાનના માલિક વિક્રમ શેઠ એક દયાળુ અને સમજદાર વ્યક્તિ હતા. તેણે સાવિત્રીની મજબૂરી જોઈ અને પૂછ્યું, શું વાત છે બહેન, તું આટલી ચિંતામાં કેમ છે? સાવિત્રીએ શરમાતા શરમાતા કહ્યું, શેઠ, મારી દીકરી ભૂખી છે, પણ મારી પાસે દૂધ ખરીદવાના પૈસા નથી. વિક્રમ શેઠે તેની વાત સાંભળી અને કહ્યું, તું ચિંતા ન કર, હું તને રોજ દૂધ આપીશ અને થોડા પૈસા પણ આપીશ, પરંતુ બદલામાં તારે મારી માતાની સંભાળ રાખવાનું કામ કરવું પડશે. મારી માતા બીમાર છે અને તેમની સેવા માટે મને કોઈ વિશ્વાસુ વ્યક્તિની જરૂર છે.
સાવિત્રીએ આશ્ચર્યથી પૂછ્યું, શું હું આ કામ કરી શકીશ? વિક્રમે હસીને કહ્યું, હા બહેન, તું એક માતા છે. તને બીજાની સંભાળ કેવી રીતે રાખવી તેની ખબર છે. સાવિત્રીએ આ કામ સ્વીકાર્યું. તે રોજ વિક્રમના ઘરે જઈને તેમની બીમાર માતાને નવડાવતી, ખાવાનું ખવડાવતી અને તેમની સાથે સમય વિતાવતી. બદલામાં વિક્રમ શેઠ તેને પૈસા અને દીકરી માટે દૂધ આપતા. ધીમે ધીમે સાવિત્રીનું જીવન સુધરવા લાગ્યું. તેણે નવા કપડાં ખરીદ્યા, ઘરનું ભાડું ચૂકવ્યું અને દીકરીની સંભાળ સારી રીતે રાખવા લાગી. પરંતુ ગામના કેટલાક લોકોને સાવિત્રીની પ્રગતિ જોઈને ઈર્ષ્યા થવા લાગી. તેઓએ તેના વિશે ખોટી અફવાઓ ફેલાવવા માંડી કે સાવિત્રી કદાચ ખોટું કામ કરે છે. આ વાત સાવિત્રીના ભાઈ આદિત્ય સુધી પહોંચી. આદિત્યને ખૂબ ગુસ્સો આવ્યો અને તે તરત જ સાવિત્રીના ગામે તેનો હાલ જાણવા ગયો. જ્યારે આદિત્ય સાવિત્રીના ઘરે પહોંચ્યો ત્યારે તેને ખબર પડી કે સાવિત્રી વિક્રમ શેઠના ઘરે છે. ગામના લોકો તેને વિક્રમના ઘરે લઈ ગયા અને કહ્યું, જો જો, તારી બહેન ત્યાં છે. આદિત્ય ગુસ્સામાં વિક્રમના ઘરે પહોંચ્યો, પણ ત્યાં જે દ્રશ્ય જોયું તે જોઈને તેની આંખો ફાટી ગઈ. સાવિત્રી વિક્રમની બીમાર માતાને ચમચીથી ખાવાનું ખવડાવી રહી હતી. તેની નાનકડી દીકરી નજીકમાં ખુશીથી રમી રહી હતી. ત્યારે આદિત્યને સમજાયું કે તેણે પોતાની બહેન પર ખોટી શંકા કરી હતી. તેણે પોતાની ભૂલનો અફસોસ થયો. વિક્રમે આદિત્યને બધું સમજાવ્યું. તારી બહેન ખૂબ મહેનત કરે છે. તે મારી માતાની દીકરીની જેમ સંભાળ રાખે છે. તેની હિંમત અને ઈમાનદારીથી તારે કદર કરવી જોઈએ. આદિત્યને પોતાની ભૂલનો ખૂબ પસ્તાવો થયો. તેણે સાવિત્રીની માફી માંગી અને કહ્યું, બહેન, હવે હું તને ક્યારેય એકલી નહીં છોડું. જો તને ક્યારેય મદદની જરૂર હશે તો હંમેશા તારી સાથે છું. પછી ગામના લોકોને પણ સચ્ચાઈની ખબર પડી અને તેઓએ સાવિત્રીની હિંમતની પ્રશંસા કરી. કેટલાક લોકોએ તેની મદદ માટે હાથ લંબાવ્યો અને ધીમે ધીમે સાવિત્રીનું જીવન સ્થિર થયું અને આખરે સાવિત્રીએ પોતાની મહેનતથી એક નાની દુકાન ખોલી.
જેમાં તે ઘરે બનાવેલો નાસ્તો અને હસ્તકલાની વસ્તુઓ વેચવા લાગી. તેની દીકરી ખુશહાલ અને સ્વસ્થ થઈ અને સાવિત્રીની ગામની મહિલાઓ માટે પ્રેરણાનું ઉદાહરણ બની. મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ આવે તો હિંમત ન હારો. મહેનત અને ઈમાનદારીથી દરેક સમસ્યાનો ઉકેલ મળે છે. સમાજે પણ એકબીજાને સમજવું જોઈએ અને મદદનો હાથ લંબાવવો જોઈએ, ખાસ કરીને તેની માટે જે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યું હોય. મિત્રો, આ નાનકડી વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ફરી મળશું કાલે. ત્યાં સુધી તમે પોતે તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.